Hello guys, good morning, Har Mahadev, જય શ્રી કૃષ્ણ. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો? જો, સોનલબેનની થોડી તબિયત બગડી છે, તે મારે જવાનું છે હોસ્પિટલ. મારા પપ્પા મને ઉતારવા માટે આવે છે. તો ગાઈસ, આપણે હોસ્પિટલ પહોંચી ગયા છીએ. ચલો, આપણે જઈએ રૂમમાં. બધો સ્ટાફ છે, સોનલબેનને અહીંયા દાખલ કરેલા છે. તો ચલો, આપણે રૂમમાં જઈએ. શું થયું?
શરદી, તાવ.
શરદી, તાવ અને ઝાડા થઈ ગયા ને? જો, બાટલો ચડાયેલો છે. કહેવાય છે. હવે અમે બંને બહેનો હોસ્પિટલમાં છીએ. સોનલબેનના આજનો દિવસ રાખશે, 3 દિવસ રાખવાનું કીધું છે, પણ અમે વિચારીએ હવે, જેવો આરામ થાય ઉપર આધાર. તો ગાઈસ, જુઓ, આરતી ભોણી લાવી છે નાસ્તો, કારણ કે જમવાનું તો ઘેર બનાવ્યું હતું, પણ અમે જમવા રહ્યા નહોતા. મેં નહોતું બનાવ્યું આજે, તો આંચલને બનાવ્યું હતું. આંચલ જઈ હતી પરીક્ષા આલવા માટે, પાટણ જવાનું હતું એને પરીક્ષા આલવા માટે. એટલે જુઓ, આંચલ, આરતી લાવી છે નાસ્તો. તો ગાઈસ, જુઓ, પપ્પા આવ્યા છે સમાચાર પૂછવા માટે અને પપ્પા અને સોનલબેન વાતો કરે છે. હવે એક જોરદાર કોમેડી થશે. સોનલબેનને હું બાટલો લઈ અને આખું નાખું લઈને સંડાસમાં મૂકી આવી હતી અને પાછી હવે હું લેવા જઉં છું બધું હંગાત ને હંગાત. વારે ઘડીએ બાટલો કાઢવાનો ને મૂકવાનો ના થાય. જે જોરદાર એવા હસ્યા ને અમે બે બુનો, જોરદાર પેટમાં દુખી ગયું, એવા હસ્યા કે આવું આપણા જેવું તો કોઈ જ ના કરે. આપણે જે કરીએ જેટલું બધું જેવું લાગ્યું તો આખો નાખો બાટલો લઈને સંડાસમાં હું મૂકી આવી અને પાછું બધું નિમના એમ લઈને પાછી આવી. તમે બે બુનો જોરદાર હસ્યા, પેટમાં દુખાય એવું. તો ગાઈસ, હવે હું ઘરે જવા માટે નીકળી જઈશું અને ક્રિશ મને લેવા આવે છે હાઈવે ઉપરથી. તો ક્રિશુ લેવા આવી ગયો તો અને બસ હવે હું જઉં છું ઘેર અને આપણે ઘેર જઈને મળીએ.
ટાઈસુ મમ્મા આ ગઈ, ટાઈસુ મમ્મા આ ગઈ. ટાઈસુ કિસી કર. હા બેટા, આપણે હવે ચોક જઈને આવીએ ને એટલે કિસી કરાવવાનો મોકો મસ્ત મળી જાય. ટીશુ, ટાઈસુ, ટાઈસુ કિસી કરાવ બેટા, કિસી કરો બેટા.
મમ્મી.
હા, શાંતિ રાખ. કિસી કરો બીજો, કિસી કરો બેટા. ટીશુ, એ નહીં, એવું નહીં, જો ખોટી મસ્તી નહીં કરવાની. ઓય ઓય, કિસી કર દો, હેડો. એમ નહીં, ઓય ઓય ઓય, મોઢા ઉપર કિસી કર દો. એમ નહીં, ટીશુ, કિસી કર દો, કરો કર. ટાઈસુ, ટાઈસુ, એટલે શું કિસી કર લો બેટા. ટાઈસુ કિસી કર લો. નહીં કરો, હું જાઉં તા, હું ટાટા જાઉં, હું ટાટા જાઉં. કિસી કર લો, હેડો બાબુ, કિસી કર લો બેટા.
એ તું ચાર્જિંગ લઈ દીધી?
જોઈને થઈ જાય.
ચાર્જિંગ લઈ દીધી.
આપણે ચોક બહારથી આવીએ ને તો જ ટાઈસુ કિસી કરે, નકર તો ગમે એટલું મથીને તૂટી જઈએ ને ઘેર હોય તો કદી ના કરે.
હવે હું આટલા બધા આખો દિવસ રહીને આવી સોનલબેન જોડે, એટલે ટાઈસુ મારા ખોળામાંથી ઉતરતો નહીં. અને હું ચા બનાવશું ને આસ્યા અને હું ને કિશુ ને બધા અમે વાતો કરીએ છીએ, પણ ટાઈસુને તો હજી મારા જોડેથી ઉતરવું નહીં. હજી તો પ્રેમ ઓછો થતો નહીં. થોડી વાદી વાદી કરી દેશી, થોડી લાડી લાડી કરશી અને બરોબર મારા જોડે ધરાઈ રહેશે, પછી રમવા જશે. તે સિવાય મારા જોડેથી રમવાય નહીં જાય. બરોબર લાડ કરી રહે ને પછી જ રમવા જાય. જો હવે થોડી વાર ઉતારી. હવે હું, આશિયા, ક્રિશ અમે વાતો કરીએ છીએ થોડી સુખ દુઃખની.
તો ગાઈસ, એક વાત કહું, અમારે ટાઈસી જોરદાર રીસે બળે હો, કારણ કે અમે થોડો ના બધું એવું કરીએ કે લગ્નની વાતો કરીએ અને લગ્નની વાતો કરીએ ને એમાં અમે એમ કહીએ કે આવો ઢોલ વાગશે, ઢીજુંગ ચુંગ ઢીજુંગ ચુંગ ઢોલ વાગશે અને અમે આવો આમ આમ ફરીને નાચીશું. એટલે ટાઈસી રીસે કેવી રીતે બળે ખબર કે આવો બધો તમે ઘરમાં ચમ પહેલથી નાટકો કરો? તેવું કર્યું ખબર, એક મોજો પડે તો ને પગમાં પહેરવાનો તો લઈને હવે હું કે ખબર કે હું તોડી નાખું, તું આવો નાટકો કરે તો. બોલો, એટલું સમજાનારી હું બતાવું હો તમને લોકોને. ટાઈસી, કોણ આવ્યું? હા, કોણ આવ્યું? આચલ દીદી આવી? પૂરી આયા? શું આયા? કોણ આવ્યું ટીશુ બેટા?
જેવું કજ્જો કરે હ, કેમ કે તું ચો જઈતી આખા દિવસની, એવું કજ્જો કરે. અને આચલ પરમ દિવસે જઈ હતી ને, તો ગાઈસ હું તમને બતાવું કે મોડર્ન બનવા જઈ હતી તો ચેવી લાગે હો આગળ.
એમ કે અંદર આય એમ કહેવાય, તું અંદર આવી જાય એમ કહેવાય. હવે આચલ, તાર જોડે મસ્ત મોકો હો, કિસી કરાબી હોય તો, કિસી કરાબી હોય ને તો મસ્ત મોકો હોય. ભોય બેજા, ભોય બેજા, એક વાર નીચે બેજા ને પછી એમ કે હવે કિસી કરજો કરશે.
મારો દીકરો આવ્યો.
ચેવી રીસે બળી હતી હમણાં જબરજસ્ત કે તમે લગ્નની વાતો કરો, નાચો હો ચમ કે આવું ના કરવાનું આપણા ઘરમાં એમ કે. લગ્નમાં કેવી રીતે ઢોલ વાગશે? એ ટાઈસી, તું ગુસ્સે ચમ થાય પણ? એ કિશુ, એ કિશુ, લગ્નમાં કેવો ઢોલ વાગશે? મમ્મા યા યા મમ્મા ચી નાચે યા ડીજુમ ચુમ ડીજુમ ચુમ ડીજુમ ચુમ ડીજુમ. ચમ તું રીસે બળે પણ? ચમ રીસે બળે તું? હા, નહીં નાચું? ના નાચું હું? હા, એવું બધું નહીં કરવાનું આપણા ઘરમાં. આપણા ઘરમાં એવું નહીં કરવાનું. હા, મારે તો નાચવું હજાતા. એ અમાર તો દીદીના લગ્ન હશી અને અમે તો ચેવા નાચી છીએ. એ હું તો આમ નાચે છીએ. એ ઓમ જો, ઓમ જો જલ્દી. આ યા ડીજુંગ ચુંગ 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 ડીજુંગ ચુંગ.
ના નાચું, લે લે, તારા આ લે, નહીં નાચું, હા, નહીં નાચું હું. અમારો છોકરો એના મમ્મા એમ કે ચમ નાચ્યું તું આવી? હું બાબા હવે નહીં નાચું, હું હવે નહીં નાચું. લાય, હું નહીં નાચું, હા, નહીં નાચું, નહીં નાચતી. પણ હવે તો એમાં આ બાપડા મોજા નહીં હું બગાડ્યું તારું? એ મોજો છોડી નાખ્યો. મોજા પણ બગાડી દઉં. આ મારો મોજો, મારા પગમાં પહેરવાનો મોજો હો. આ ચાલ, અમે ઘોડી જોઈને આવીએ હો, ઘોડી જોવા જઈને આવીએ. અને આ ફઈ હંગાત આવું તું આ પેલો દરવાજો વાગ ને કે વદરો આવશે બારીમથી. ચલો તાણ, આ હું જોતો હશે યાર.
ધોળા લાલ નહીં.
તો ગાઈસ જુઓ, ઘોડીઓ તો અમને ગમી ગઈ હતી, તૈયાર કરશે એટલે બહુ મસ્ત લાગશે. બસ હવે જઈએ ઘરે.
એના કરતા ફાસ્ટ રમવા બમવા બધી રીતે ઓના કરતા એ પાવરફુલ ભાઈ.
આ ચોય વરઘોડામાં લઈ ગયા હોય એનો વિડીયો પડ્યો તમારા જોડે?
એકલે તો અને એ અમારે ચલો મારા મમાની જ છે એટલે એ અમને જ લાયા નથી.
अंगारों का अंबर सा लगता है मेरा सामे, मेरी राहों में फूलों का रास्ता है मेरा सामे।